નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India માં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી વિશ્વ પર્યાવરણ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. વેસ્ટ પ્લાસ્ટિકથી બનેલી શાળાની કમ્પાઉન્ડ વોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના રાજોડપુરા પ્રાથમિક શાળામાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વેસ્ટ પ્લાસ્ટિક બોટલોથી બનાવેલી કમ્પાઉન્ડ વોલનું વિદ્યાર્થીઓના વરદ હસ્તે લોકાર્પણ કરાયું. આ અભૂતપૂર્વ પહેલ પ્રાંત અધિકારી શ્રી મયુરભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ અમલમાં મુકાઈ હતી. આ અભિયાન હેઠળ આણંદ અને ઉમરેઠ તાલુકાની શાળાઓના વિદ્યાર્થીઓએ લગભગ એક લાખ વેસ્ટ પ્લાસ્ટિક બોટલો એકત્ર કરી હતી. આ બોટલોનો ઉપયોગ કરીને શાળાની આસપાસની તલાવડીને ધ્યાનમાં રાખીને સલામતી માટે કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી. આ પ્રસંગે બાળકોમાં પર્યાવરણ જાગૃતિ ફેલાવવા તેમજ પ્લાસ્ટિક પ્રદૂષણ વિશેની સમજ વધારવા વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. અધિકારીઓએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના નુકસાન અંગે પણ માહિતગાર કર્યા હતા. વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પણ આપ્યો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના બાળકો, શિક્ષકો અને નગરજનોએ ઉમંગપૂર્વક હાજરી આપી હતી. Bureau report, Bharat Bhoomi News India, Anand.
જી સાહેબ, વેસ્ટ બોટલમાંથી બનેલી
આપણે જાણીએ છીએ એવી રીતે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આણંદ જિલ્લા, આણંદ તાલુકા અને ઉમરેઠ તાલુકાના તમામ વિદ્યાર્થી મિત્રો દ્વારા વેસ્ટ પ્લાસ્ટિક બોટલ કલેક્ટ કરવામાં આવી હતી. તેનો ઉપયોગ કરીને આજે આપણે રાજનગર પ્રાથમિક શાળાનામાં કમ્પાઉન્ડ વોલનું નિર્માણ કરવામાં આવેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ જે વેસ્ટ પ્લાસ્ટિક બોટલ હતો એનો ઉપયોગ કરીને ખૂબ સરસ કમ્પાઉન્ડ વોલ બની છે, પરંતુ એનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં પ્લાસ્ટિક પ્રદૂષણને લઈને જાગૃતિ આવે અને પ્લાસ્ટિક સામેની જે વોર છે તેમાં તમામ લોકો જોડાય તે માટેનો છે. Thank you.
સાહેબ, તમને આ વિચાર ક્યાંથી આવ્યો?
પ્લાસ્ટિકના જે પ્રદૂષણ વધી રહ્યું છે તો પ્લાસ્ટિક બોટલને આપણે બ્રિક તરીકે ઉપયોગ કરી અને એમાંથી કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીએ એવો એક વિચાર હતો. અને ત્યારબાદ બધા શાળાના શિક્ષક મિત્રો, બીઆરસી મિત્રો, વિદ્યાર્થી મિત્રો સાથે ચર્ચા કરી તો આ શાળામાં ખૂબ જરૂર હતી. તળાવની બાજુમાં આવેલી શાળા છે અને ત્યાં પાણી ભરાઈ જવાના પ્રશ્નો પણ ધ્યાનમાં આવેલા હતા, એટલે આ શાળા પસંદ કરી અને અહીંયા આ પ્રકારની એક દિવાલ બનાવવાનું નક્કી કર્યું. એન્જિનિયર મિત્રો સાથે પણ કમ્યુનિકેશન કર્યું તો તેમણે પણ કહ્યું કે આ રીતે એક એક સ્ટ્રોંગ સ્ટ્રક્ચર આપણે બનાવી શકીએ છીએ. તે ઉદ્દેશ્યથી લઈને આપણે અત્યારે આ સ્ટ્રક્ચર બનાવ્યું છે.
અન્ય લોકોને શું પ્રેરણા?
પ્લાસ્ટિકનું પ્રદૂષણ એ આપણા માટે હું માનું છું કે સૌથી મોટું ચેલેન્જ છે અને ખૂબ ભયાનક રૂપ લઈ લીધું છે. તેવા માટે આપણે બધાએ માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે લાઈફ મિશન આપ્યું છે તે પ્રમાણે આપણા દૈનિક જીવનમાં દરરોજે દરરોજ જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે તેને આપણે ઓછો કરીએ, એ જ મારી આપ સૌને વિનંતી છે.
સર, કેટલા બોટલો વપરાય?
આ આ સમગ્ર પ્રક્રિયામાં માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ જે બાળકોએ પ્લાસ્ટિક બોટલ કલેક્ટ કરી છે તેમાં લગભગ અત્યારે પંદર હજાર જેટલી પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરીને આ વોલ બનાવવામાં આવેલી છે.